અલથાણ વિસ્તારમાં આવેલ સુરત મહાનગરપાલિકાની પાણી પુરવઠાની મુખ્ય લાઇનમાં ભંગાણ પડતા સંભવત અઠવા સેન્ટ્રલ અને ઉધના ઝોનમાં કેટલાક વિસ્તારોમાં પાણી મળવાની શક્યતા નહીવત જોવા મળી હતી, જેના કારણે આ વિસ્તારોમાં પંદર લાખથી વધુ લોકોને તેની અસર થઈ હતી.
અલથાણ જળ વિતરણ મથકના કેમ્પસમાં એક હજાર એમએમની પાણીની લાઇન લીકેજ થઈ છે. સૌથી વધુ અસર અઠવા ઝોન વિસ્તારમાં અને ત્યારબાદ સેન્ટ્રલ ઝોન અને ઉધના વિસ્તારના લોકોને થવા પામી છે. પાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે રિપેરિંગ કાર્ય શરૂ કરાયું છે. જોકે લીકેજ થયેલી લાઇન ચૌદ ફૂટ નીચે હોવાથી પાણી કાઢવામાં ભારે જહેમત કરવી પડી હતી, જેથી દસથી વધુ પંપ લગાડી પાણી કાઢવાની કામગીરી કરાઈ છે. સોમવારે વહેલી સવાર સુધી રિપેરિંગ કામ ચાલુ થયું હતું, જેને કારણે સરથાણાથી ખટોદરા થઈ અલથાણ, વેસુ અને કોટ વિસ્તાર તથા ઉધના વિસ્તારમાં પાણીની સમસ્યા જોવા મળી હતી. આમ તો રવિવારે સાંજે પણ આ વિસ્તારમાં પાણી સપ્લાય ખોરવાયો હતો, જેને કારણે સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા આ વિસ્તારના લોકોને જરૂરિયાત મુજબ પાણી સંગ્રહ કરી રાખવા અપીલ પણ કરાઈ છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.